બનાસકાંઠાના ધાનેરાના ભાટિબ ગામની ગ્રામ પંચાયત અતિ જર્જરિત પંચાયત બની છે. પંચાયતના મકાનનું સ્લેબ એટલું જર્જરિત બન્યું છે કે વરસાદનું સીધું પાણી કચેરીમાં ટપકી રહ્યું છે ને તે જ કારણે ચાલુ વરસાદે કર્મીઓ પ્લાસ્ટિક ઓઢી ફરજ બજાવતા દ્રશ્યો પણ સામે આવી રહ્યા છે. પરંતુ તેમ છતાંય પંચાયતનું મકાન રિનોવેશન કરવા કે નવું બનાવવાનું તંત્રને ના સૂઝતા સ્થાનિકોમાં રોષ ભભૂક્યો છે. રાજ્ય સરકાર વિકાસના મસમોટા દાવાઓ તો કરી રહ્યું છે, પરંતુ સરકારના આ વિકાસના દાવાઓ બનાસકાંઠા જિલ્લામાં પોકળ સાબિત થઈ રહ્યા છે. બનાસકાંઠાના ધાનેરા તાલુકાના ભાટિબ ગ્રામ પંચાયત એટલી જર્જરિત બની કે વરસાદનું સીધું પાણી પંચાયતના મકાનના સ્લેબમાંથી સીધું પંચાયત કચેરીમાં ટપકી રહ્યું છે. જો કે આ મકાન આજે જર્જરિત નથી બન્યું, વર્ષોથી આ મકાન અતિ જર્જરિત સ્થિતિમાં છે. સ્થાનિકોએ અનેકવાર લેખિત, મૌખિક રજૂઆત કરી છતાં કોઈ પરિણામ ન આવ્યું. મકાનનું રિનોવેશન કરવામાં આવે અથવા તો નવું મકાન બનાવવામાં આવે તેવી માંગ તો કરાઈ છે, પરંતુ આજ દિન સુધી આ મકાનનું નવીનીકરણ નથી થયું અને તે જ કારણે કચેરીમાં ફરજ બજાવતો સ્ટાફ વર્ષોથી ભારે હાલાકીનો સામનો કરી રહ્યો છે. કચેરીમાં ફરજ બજાવતા કર્મચારીઓ અને કચેરીમાં સરકારી કામ અર્થે આવતા અરજદારો પર જીવનનું જોખમ તોલાઈ રહ્યું છે. તેમ છતાં વિકાસને વરેલી આ સરકારના તંત્રને હજુ સુધી આ કચેરીનું રિનોવેશનનો સમય જ નથી મળ્યો ને તે જ કારણે વરસાદની સ્થિતિમાં લોકો હાલાકી ભોગવવા મજબૂર બન્યા છે. જોકે કચેરીમાં કામ અર્થે આવતા અને કચેરીમાં ફરજ બજાવતા કર્મચારીઓનું કહેવું છે કે અમારા વિસ્તારમાં જો 1 કલાક વરસાદ આવે તો કચેરીની અંદર 5 કલાક સુધી પાણી ટપકી જાય છે અને આ કચેરીની આજકાલની નહીં પરંતુ વર્ષ 2015થી આવી ગંભીર સ્થિતિમાં છે. અનેક વખત રજૂઆત કરી આ કચેરીનું નવીનીકરણ કરવા માંગ પણ કરીએ છીએ, પરંતુ હજુ સુધી આ કચેરીનું નવીનીકરણ નથી કરાયું અને તે જ કારણે સરકારના વિકાસના દાવો અહીં પોકળ સાબિત થઈ રહ્યા છે. જોકે છેલ્લા 10 વર્ષથી સરકાર પાસે પંચાયતનું મકાન બનાવવા મીટ માંડી રહેલા આ ગામના ગ્રામજનો આજે પણ સરકારને આજીજી કરી રહ્યા છે કે સરકાર જાગે અને અમારા ગામના પંચાયતના જર્જરિત મકાનને કારણે મોટી જાનહાનિ સર્જાય તે પહેલા મકાન નવું બનાવે. અહેવાલ જયંતિભાઈ ઠક્કર, એમડી.
હું ભાટી વીસી છું સાહેબ. અમારે 2015માં, 2017માં, 2023માં પાણી આવ્યું, બહુ પાણી આવ્યું. પાણી એટલે લગભગ 4-5 ફૂટ પાણી ઊંચું ચાલે. અને પછી અને અમારી પંચાયત ડેમેજ થઈ ગઈ છે. અને વરસાદનું જો પાણી ભેગું થાય દીવા ઉપર, ધાબા ઉપર, એટલે ધાબુ સુવાનું ચાલુ થાય. એટલે અમને સરકાર બીજી પંચાયત, અમારે જર્જરિત પંચાયત થઈ ગઈ એટલે બીજી પંચાયત અમને બનાવી આપે તો અમને બહુ રસ છે. આ પંચાયત શું 12 મહિના રિપેરિંગ કરશો તો ચાલશે, બીજું વધારે પડતું વધારે રિપેરિંગ પણ ચાલે છે એવું નથી. અને બીજું શું કે અમારે વીસી તરીકે હોય પંચાયતમાં બી કામ કરવું પડે, એટલે સરકાર અમને કોઈ સવલત પણ આપતી નથી, વીમા કવચ જેવી વસ્તુ પણ આપતી નથી. એટલે અમારે જીવના જોખમે કામ કરવું પડે છે. તો સરકારશ્રીને અમારી નમ્ર ભલામણ છે કે અમારે વીસી માટે પણ થોડા ઘણું કરી આપે, સરકારશ્રી અમારું સાંભળે. અને જે અમારા ગામ લોકોના છે, જે કામ કરવા પડે છે તો ગામ લોકોના વિશેની જે પંચાયતમાં અગવડતા પડે છે, બીજી પંચાયત બનાવી આલે એમાં અમને બહુ રસ છે. અને આવતા જતાં નાના ભૂલકા હોય, બીજા હોય, શોર્ટ સર્કિટનો પ્રશ્ન ઊભો થાય તો અમારા ગામ લોકો માટે બહુ ભયજનક સ્થિતિ છે. એટલે આપશ્રીની સરકારશ્રીની ભલામણ છે કે અમારી પંચાયત નવી બનાવી આલે એ માટે અમારો સતત પ્રયત્ન છે.
અમારા ભાટિબ ગ્રામ પંચાયત ડેપ્યુટી સરપંચ, તલાટી સરપંચ, ક્રમમંત્રી અને સરપંચ શ્રી, અમે વારંવાર સાહેબ રજૂઆત કરીએ છીએ. અમાને 15થી મોડે આ મકાનનું અમાને ભવિષ્ય માટે કોઈની જવાબદારી કે કોઈ નાનું કોઈ છોકરું બાળ હોય, કેવાયસી કરાવવા આવે, કોઈ આધાર કાર્ડ કઢાવવા આવે, કોઈ નાના નાના મોટા કોઈ કામ હોય અને અમાને પંચાયતમાં આવતા ડર સાહેબ લાગે છે કે સાહેબની એવી નિમ્ર વિનંતી છે કે તમે તાત્કાલિક અમાની જમીન ફાળવી આલે અને પંચાયત અમારી બનાવી આલે નવી, એવી અમે સાહેબ નમ્ર અપીલ છે.
ઓકે. ભાટી ગ્રામ પંચાયતનું જે બિલ્ડિંગ છે તે જર્જરિત છે, ખાસ કરીને તમને પણ રજૂઆત મળી છે, કયા કારણોસર હાલ આ બિલ્ડિંગ ક્યાં અટવાયું?
ગ્રામ પંચાયત મારફતથી છેલ્લા બિપરજોય વાવાઝોડા દરમિયાન ગ્રામ પંચાયતના મકાનને નુકસાન થવા પામેલું હતું તેવી રજૂઆત ગ્રામ પંચાયત તરફી સરપંચશ્રી તેમજ તલાટી કમ મંત્રીશ્રી દ્વારા અત્રે કરવામાં આવેલી હતી. જે અંગે અત્રેથી આરએનબી પંચાયતને એ અંગેનું રિપોર્ટ રજૂ કરવા માટે પણ જાણ કરવામાં આવેલી છે. આરએનબી પંચાયત તરફથી ગ્રામ પંચાયતના હાલના સ્ટ્રક્ચરને લઈને જે કોઈ રિપોર્ટ રજૂ કરવામાં આવશે નવીનીકરણ કરવા માટે અથવા તો રિપેરિંગ પાત્ર છે કે કેમ, એ રિપોર્ટ રજૂ થયા બાદ આગળની કાર્યવાહી કરવામાં આવશે.
અમારે ઓકે કે અમારે આ પંચાયત જર્જરી થઈ, ઉપરથી 1 કલાક વરસાદ વરે તો 5 કલાક અંદર વરે, પ્લાસ્ટિક ઉઠીને કોમ ન કરે તો એ છોકરા આવે, બૈરા આવે, એ બધો આધાર કાર્ડે, પાન કાર્ડે, આપણે દાખલા હે, આવકના દાખલા હે, એ કેવાયસી એ કરવા માટે આવે તો અમને ડર લાગે. તો એમને સરકારશ્રીને રજૂઆત હે કે ગમે તે કરીને અમારે પંચાયત બનાવી આલે બીજી.